હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે કેશોદમાં વરસાદ વરસી રહ્યો છે ખૂબ ધોધમાર અને મેં ચાલુ કર્યું છે લાઈવ. તો જુઓ કેવો વરસાદ આવે છે એ તમે જોઈ શકો છો. લાઇટ પણ જતી રહી છે અને પવન પણ ખૂબ જ વાવાઝોડા જેવો છે. અને અમારી કેરીઓ જુઓ પલળી ગઈ છે હવે. અને ખૂબ જ વરસાદ આવે છે. અત્યારે વાગ્યા છે 4:27, I think 4 વાગ્યાનો, 4:15 વાગ્યાનો વરસાદ આવે છે. તો તમારા ગામમાં જો વરસાદ આવ્યો હોય તો મને કમેન્ટ કરીને કહેજો. અમારે કેશોદને આજુબાજુમાં ખૂબ જ વરસાદ છે. લાઈક કરતા જાજો, કમેન્ટ કરજો કે તમે ક્યાંથી જુઓ છો અને તમારે વરસાદ છે કે નહીં. અને ફાઇનલી આજે અમારી કાચડી બધી પલળી ગઈ છે. તો હવે જોઈએ છીએ ને શું કરવાનું થશે એ મેં આગળના વ્લોગમાં કીધું હતું બધાને કે અમારી કાચરી સુકાણી નથી હજી. અને કાલે જ હજી મેં વ્લોગ મૂક્યો હતો, તમને લોકોને બતાવી હતી પણ કે કાચરી કેવી છે એ. અને જુઓ વરસાદ અત્યારે ખૂબ જ જોરદાર આવી રહ્યો છે. ખૂબ જ ધોધમાર વરસાદ આવે છે અત્યારે અમારે.
વાણી આવી. હાય વાણી, શું કરે? વરસાદ આવે તને ગમે? તમે વાણી ક્યારની જાગી ગઈ? જો ઠંડુ ઠંડુ. તો જો મમ્મી ને બા ને બધા અહીંયા બેઠા છે અને વરસાદ અહીંયા ચાલુ છે, તો બધા વરસાદને જોવાની મોજ લે છે અત્યારે. જુઓ, છાના ઉપરથી ખબર પડે કે વરસાદ આવતો હશે ઈ. ફાઇનલી વરસાદ આવી ગયો ને આજે વારો છે કેશોદની આજુબાજુના ગામડાનો. તો જો ખૂબ જ સરસ વરસાદ આવી રહ્યો છે અત્યારે. સરસ તો ન કહેવાય, કેમ કે ખેડૂત લોકોને નુકસાન ઘણું બધું છે એટલા માટે. પણ હવે ભગવાનને જે ઈચ્છા હશે એ જ થશે. તો ખૂબ જ વરસાદ આવે છે જુઓ. પણ રાજકોટમાં ને જેવી પરિસ્થિતિ હતી એટલી પરિસ્થિતિ, એટલો જોશથી વરસાદ નથી અમારે આવ્યો. તો આપણી જોડે જોડાઈ ગયેલા હોય કમેન્ટ કરજો, જોતા હોય લાઈવ એ, કે તમારે વરસાદ કેવો છે, તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો મારું. તો જો અમારા આંબાની અંદર કેરી છે, પાંચ સાત ખરી ગઈ છે, પણ બહુ વાંધો નથી આવ્યો.
મમ્મી.
હા.
જોઈ લે.
હા, વરસાદ આવ્યો ને?
હા.
આવ્યો આવ્યો.
આવ્યો આવ્યો.
તો જો અમારા વાણીબેન પણ જાગી ગયા. વરસાદની બહુ અંધાધૂંધી હતી, બહુ જ પવન હતો અને અંતે વરસાદ આવ્યો. તો આપણી જોડે લાઈવમાં જોડાયેલા હોય, જોતા હોય એ કમેન્ટ કરજો કે તમારા ગામની અંદર વરસાદ છે કે નહીં, તમે કયા ગામથી જોવો છો એ, તમારે કેવો વરસાદ છે એ. અને જો અત્યારે થોડોક શાંત થઈ ગયો હોય એવું લાગે છે વરસાદ, બહુ એટલો વરસાદ નથી આવતો. પણ જો વાતાવરણ એકદમ ઓલું છે, વરસાદ હજી ગાજે પણ છે.
મારા વાણી જુઓ, રમત કરે છે. છોકરાઓને તો બહુ મજા આવે. તો પવન બહુ જ હતો, તો અમારે પાછળના ભાગની અંદર આગળ ઘણા બધાના હોર્ડિંગ્સ ને બોર્ડ ને એવું બધું ઉડીને આવ્યું છે. સ્થિતિ હશે એવી તો તમને લોકોને બતાવીશ, પણ વાત રહી ગઈ કે કોઈને નુકસાન થયું નથી અત્યારે. તો જુઓ, અમારો બગીચો એકદમ લીલોછમ થઈ ગયો છે અત્યારે વરસાદના લીધે. વરસાદના લીધે બધી ધૂળ ધોવાઈ ગઈ છે.
બાપ જોઈ.
મારા વાણીબેનને બહુ મજા આવી ગઈ આરતી કરવાની.
જોઈ.
લાઈટ જતી રહીશ.
અજંતા બાપ જોઈ.
તમારા વાણીને તો.
પાણી શીખવાની મજા આવે પાણી શીખવાની.
હા, વરસાદ રહી ગયો છે, ખાલી હે ને છાંટા જેવું જ ચાલુ છે. તો આજે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે આપણે આ બાજુ સુરતમાં ને એમાં તો કાલનો હતો. તો આપણે આજે ભજીયા બનશે. તો જુઓ વરસાદ, કેશોદની અંદર ધોધમાર વરસાદ માપે માપે છે, તો ઘડીક સારું એવું જુઓ અહીંયા. તો ચાલો, આજના આપણા લાઈવને અહીંયા બંધ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ લાઈવની અંદર. તો જે પણ લોકો મારું લાઈવ જોયું હોય કમેન્ટ કરજો અને લાઈક કરજો, અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અવનવા મારા વ્લોગ્સ અને લાઈવ જોવા મળે તમને લોકોને. અને અત્યારે તો જો વરસાદ તો રહી ગયો છે, જે આવે છે એમ તો થોડો થોડો. જો હજી છાંટા તો ચાલુ જ છે. બાકી આપણે કેરી જુઓ અહીંયા લુંબે ઝુમે છે હો. જો વરસાદ ગઈ જો. તો જો અમારો રાવણો છે અહીંયા, અને રાવણાની અંદર નાના નાના રાવણા આવ્યા છે.